મોરબી જિલ્લામાં જમીન કૌભાંડીઓ કૌભાંડ આચરવામાં કોઈ કસર નથી છોડી રહ્યા, તો બીજી તરફ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ પણ આવા કૌભાંડીઓને પકડી પાડવામાં કોઈ કસર નથી છોડી રહ્યું. ત્યારે એક બોગસ ખેડૂત ખાતેદાર જમીન કૌભાંડ માળિયા તાલુકાના સરવડ ગામે પણ થયેલ છે, જેથી આ જમીન કૌભાંડની ફરિયાદ માળિયા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારબાદ આ કૌભાંડની તપાસ મોરબી પોલીસને સોંપી હતી, પરંતુ મોરબી પોલીસની કામગીરી ઉડીને આંખે વળગે તેવી હતી, જેથી આ તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. જેમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે માળિયાના સરવડ ગામે બોગસ ખેડૂત ખાતેદાર કૌભાંડમાં જે તે સમયના સરવડ ગામના તલાટીકમ મંત્રી અને હાલમાં ખાખરાળા ગામે ફરજ બજાવતા ભરતભાઈ ખોખરને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે આજરોજ તેમને કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા હતા અને તેમને બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, એટલે કે આગામી એકત્રીસ તારીખના બપોર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. ત્યારે આ કેસની અંદર અન્ય આરોપીઓના નામ પણ ખુલવા પાત્ર છે, તે તપાસ હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી છે.
દલીલ અને કેટલા દિવસના રિમાન્ડ?
આજરોજ માળિયા મિયાણા ન્યાયાલય મધ્યે ચર્ચાસ્પદ બોગસ ખેડૂત પ્રકરણ કાંડમાં તત્કાલીન તલાટીને નામદાર કોર્ટ સમક્ષ સીઆઈડી ક્રાઇમ ગ્રામ્ય રાજકોટ તરફથી રજૂ કરવામાં આવેલા છે. નામદાર કોર્ટ સમક્ષ આરોપીના જે રેકર્ડ ઉપરનું કૃત્ય છે એની વિગતો મેળવી અને નામદાર કોર્ટ સમક્ષ રિમાન્ડની માંગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટે એકત્રીસ જુલાઈ બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને તે સંબંધિત વિગતો તપાસ એજન્સી મેળવી રહી છે.
આપનું નામ સાહેબ?
મનીષ પંડ્યા, મદદનીશ સરકારી વકીલ, માળિયા મિયાણા.